વાત્રક ડેમમાંથી વધુ એક વખત પાણી છોડાયું. જમણા કાંઠાની કેનાલમાં 75 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. 2 દિવસ પહેલા ડાબા કાંઠાની કેનાલમાં 85 ક્યુસેક પાણી છોડાયું હતું. માલપુર, ધનસુરા અને બાયડના ખેડૂતોને ફાયદો થશે. 2000 કરતાં વધુ ખેડૂતોના સુકાતા કપાસ, મગફળી અને સોયાબીનને જીવનદાન મળશે. વાત્રક ડેમની બંને કેનાલોમાં પાણી છોડાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ વરસાદ નથી, એવામાં પાણી છોડાતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Bayad.